જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા કાઠિયાવાડી ભરેલા મરચાં જો જમવામાં મળી જાય તો મજા જ પડી જાય. તો ચાલો, ભરેલા મરચાં બનાવવા માટે આપણે કડાઈમાં 4 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લઈએ અને દાણાને થોડા શેકી લઈએ. દાણા થોડા શેકાઈ જાય એટલે પ્લેટમાં કાઢી ઠંડા થવા દઈએ. ત્યાં સુધીમાં આ જ કડાઈમાં આપણે લોટને શેકી લઈએ. તો 1/4 કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. તો લોટનો કલર નથી બદલાવા દેવાનો, હલકો લોટ આપણો શેકાઈ જાય અને લોટની કચાશ દૂર થાય ત્યાં સુધી લોટને શેકવાનો. લોટ સારી રીતે શેકાઈ ગયો છે તો એને પ્લેટમાં કાઢી લેશું. હવે મસાલો બનાવવા માટે શેકેલા સિંગદાણાને ફોતરા કાઢી મિક્સર જારમાં ઉમેરીએ. સાથે અહીંયા મેં એક લીલું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો અને 3-4 કળી લસણ લીધું છે, એને ઉમેરી દેશું અને દાણા સાથે બધી જ વસ્તુને અધકચરી પીસી લઈએ. પછી એને શેકેલા લોટમાં ઉમેરી દેશું. હવે 1/4 ટીસ્પૂન જેટલો અજમો, 1 ટેબલ સ્પૂન સફેદ તલ, 1 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ચમચી મીઠું, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી સારી રીતે મસાલાને મિક્સ કરી દેશું. મસાલો તૈયાર છે. તો મસાલાને મરચામાં ભરવા અહીંયા મેં ભાવનગરી મોળા મરચાં લીધા છે. આ મરચાં એકદમ તાજા અને કડક હોય એવા લેવાના. મરચામાં વચ્ચે કટ લગાવી અને આપણે એની અંદર સારી રીતે મસાલો ભરી દેશું. બધા જ મરચામાં મસાલો ભરાઈ જાય એટલે હવે કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં 1 ટીસ્પૂન ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી એક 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 મરચાને આ રીતે ગોઠવી દેશું અને મરચા પર બંને બાજુ સરસ ડિઝાઇન પડે ત્યાં સુધી એને મીડિયમ ગેસની ફ્લેમ પર તળાવા દેશું. આજે આપણે તળેલા ભરેલા મરચાં બનાવીએ છીએ, તો જેવા તળેલા મરચાં પર ડિઝાઇન હોય એવી ડિઝાઇન પડે બંને બાજુ ત્યાં સુધી મરચાંને થવા દેવાના, વચ્ચે વચ્ચે સાઈડને પલટાવતા રહેવાની. તો 3થી 4 મિનિટમાં સારી રીતે મરચાં પર તમે જોઈ શકો છો બધી સાઈડ ડિઝાઇન પડી ગઈ છે. તો હવે જે મસાલો વધ્યો હતો એના રીતે ઉપરથી સ્પ્રિંકલ કરીએ અને 1 મિનિટ માટે એને થવા દેશું. 1થી 2 મિનિટમાં આપણા મસ્ત મજાના કાઠિયાવાડી ભરેલા તળેલા મરચાં તૈયાર છે. તો એને પ્લેટમાં કાઢી લેશું. આ મરચાં 2 દિવસ સુધી સારા રહે છે અને જમવાનો સ્વાદ 100 ગણો વધારે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.